આજરોજ પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં હારીજ શહેરમાં લોહાણા સમાજની વાડીમાં બહુચર માતાના મંદિર પાછળ હારીજ તાલુકા ભારતીય જનતા પાર્ટી ભાજપ દ્વારા નવનિયુક્ત જિલ્લા પ્રમુખનું અભિવાદન અધ્યક્ષ શ્રી રમેશભાઈ સિંધવ સાહેબનો કાર્યક્રમ યોજાયો, જેમાં નિયુક્ત જિલ્લા પ્રમુખનો સાફો પહેરાવી, સાલ ઓઢાડી, એકસો ચાલીસ કિલો ખજૂર, એકાવન કિલો ચણા આપી સન્માન કરાયું. પાટણ જિલ્લા ભાજપા પૂર્વ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર સાહેબ, પાટણ જિલ્લા ભાજપા મહામંત્રી ભાવેશભાઈ પટેલ, હારીજ તાલુકા પ્રમુખ ભાજપા મુકેશજી ઠાકોર, બેતાળીસ ગોળ હારીજ ઠાકોર સમાજ પ્રમુખ ચેહુજી ઠાકોર, નિલેશભાઈ રાજગોર, પાટણ જિલ્લાના ભાજપાના યુવા મોરચાના પ્રમુખ વિવેકભાઈ પટેલ, હારીજ માર્કેટ એપીએમસી ચેરમેન વાઘજીભાઈ ચૌધરી, કાનજીભાઈ દેસાઈ, તાલુકા પંચાયત હારીજ પૂર્વ પ્રમુખ વનરાજસિંહ ઠાકોર, પૂર્વ પ્રમુખ રાજુભાઈ દેસાઈ, પાટણ જિલ્લાના સદસ્ય સૌસીજી ઠાકોર, દજાભાઈ ચૌધરી, રમેશજી ઠાકોર, સંજયજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સન્માન સમારોહ દરમિયાન આવેલી ચણા, ખજૂર હારીજ તાલુકાની એકસો ઓગણીસ આંગણવાડીમાં કેન્દ્રના બાળકોને આપવામાં આવશે. અહેવાલ મુકેશ ઠાકોર, JB GUJARAT NEWS, Chanasma.